રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા નિમિત્તે માધાપરના સમસ્ત મંદિરોને શણગારવામાં આવ્યા છે.
અયોધ્યાની અંદર આવતીકાલે ભગવાન શ્રી રામ મંદિરની અંદર મૂર્તિ પ્રતિષ્ઠાનો જે કાર્યક્રમ છે એ અંતર્ગત આખા ભારતની અંદર સનાતન ધર્મના અને હિન્દુ સમુદાયના સૌ માણસોએ પોતપોતાના ઘર હોય, ગામની અંદર મંદિર હોય, નાના મોટા જે કોઈ કાર્યકર્તા હોય એની સાથે જોડાયેલો સમુદાય સમસ્ત છેલ્લા 2 દિવસથી, એમાં ગઈકાલ રાતથી આજનો દિવસ અને આવતીકાલ 3 દિવસ માટે જે ઉત્સાહભેર મંદિરો શણગારવાના હોય, મંદિરો સાફ સફાઈ હોય, એને લગતા જે સુશોભન એક દિવાળીનો ઉત્સવ જે ઉજવાતો હોય એનાથી પણ વિશેષ આવતીકાલે 22 તારીખની જે તૈયારી થઈ રહી છે એના ભાગરૂપે માધાપરના સમસ્ત મંદિર, મોટા મંદિરો હોય તે ડેકોરેશન કર્યા, આપ સૌ નિહાળી શકો. આ ડેકોરેશન બનાવનાર સૌ સ્થાનિકના જ મંદિરના જ કાર્યકરોની મહેનત, હરિભક્તોની, સત્સંગીઓ જે સાથે મળી, જે જે મંદિરોના કાર્યકર્તા હોય એ સૌ સાથે મળીને જે મંદિરો શણગાર્યા એ એક દિવાળી જેવો પ્રસંગ. અને ખાસ કરીને આજના જે બુઝુર્ગો છે, યુવાનો છે, એનાથી વિશેષ એક નાના બાળકો છે, એક રામ ભગવાનના એના દિલની અંદર એક છાપ રહેશે. આ એક યાદગાર પ્રસંગ એક જીવનમાં જ્યારે બનતો હોય ત્યારે સૌ એના સાક્ષી બનશે. તો આવા યાદગાર પ્રસંગ બનાવવા માટે સમસ્ત હિન્દુ સમુદાય, સનાતન ધર્મીઓ અને અનેક એવા સંગઠનો સાથે મળી આ ઉત્સવને આવતીકાલે સફળ બનાવવા માટેના પ્રયત્ન થઈ રહ્યા છે. એના ભાગરૂપે માધાપરના સમસ્ત મંદિરો હોય, પંચાયતને ખાસ કરીને પંચાયત હોય, સરકારી શાળાઓ હોય, શિક્ષકો, બાળકો, તમે જોયું હશે કોઈ હોમ હવન વિધિ, બાળકોની અંદર એના જે પરંપરાગત સંસ્કારો જે છે સનાતન ધર્મના એ જળવાઈ રહે એના સૌ પ્રયત્ન કરી રહ્યા છે. અને આ પ્રસંગને યાદગાર જીવનનો પ્રસંગ બનાવવા માટે સૌ ભક્તો, હરિભક્તો અને એની સાથે જોડાયેલા સમુદાય પ્રયત્ન કરી રહ્યા છે. તો આવા આવતીકાલે ભગવાન શ્રી રામ અયોધ્યાની અંદર મંદિરની અંદર એની મૂર્તિ પ્રતિષ્ઠા થાય ત્યારે આપણે સૌ શ્રદ્ધા અને ઉમંગથી આ પ્રસંગને ઉજવીએ અને આવનાર પેઢી અને આપણે સૌ યાદગાર બનાવીએ એવા પ્રયત્ન કરીએ. ખૂબ ખૂબ ધન્યવાદ, આભાર. કરીને સ્વામિનારાયણ મંદિર બાયુનું ભાઈનું, મણિનગર ગાદી મુક્તિજીવન સ્વામિનારાયણ મંદિર માધાપરનું અને સનાતન ધર્મનું ઠાકર મંદિર રઘુનાથજી અને સનાતન મંદિરના જે ટ્રસ્ટીઓ છે સૌ સાથે મળી એમનું મંદિર, જૂનાવાસની અંદર ઠાકોર મંદિર, સ્વામિનારાયણ મંદિર, એ મુખ્ય મંદિરો જે છે એની અંદર જે ડેકોરેશન છે, ગામના પ્રવેશદ્વાર હોય, ગામના નેતાઓના સર્કલ હોય, સરદાર સર્કલ છે, ગાંધી સર્કલ છે, આવા સૌને શણગારી અને જે પ્રયત્ન કરવામાં આવ્યા અને એની અંદર જે હરિભક્તો યોગદાન આપ્યું એ પણ એક અભિનંદન અને વંદનને પાત્ર છે. આવતીકાલે સવારે બધા મંદિરોની અંદર ભગવાનની 6:30 વાગે આરતી થશે. ત્યાર પછી રામની યાત્રા નીકળશે, રથયાત્રા. એની અંદર ભગવાન મૂર્તિની અંદર વાતે ગાતે સૌ સત્સંગીઓ સાથે નીકળશે અને બપોરે મહાઆરતી કરી અને અન્નકૂટ ભરાશે અને સાંજે પાછો એવો ને એવો સાંજે ઉત્સવ થશે અને સાંજે પણ આરતી થશે. તો આવા મંદિરોની અંદર સૌ કાર્યકર્તાઓ હાજરી આપે. એ જ રીતે ભુજ મંદિરનો પણ પ્રસંગ છે, તો એની અંદર પણ એના હરિભક્તો હશે, શહેરના માણસો હશે. તો આ પ્રસંગને જે મંદિરોના માધ્યમથી સત્સંગ મંડળ હોય, એના સંગઠનો હોય, એના ટ્રસ્ટીઓ હોય, જે પ્રયત્ન કરે એ પ્રયત્નને સફળ કરવા માટે અને આપણા જીવનનો યાદગાર પ્રસંગ બનાવવા માટે સૌ હરિભક્તો, ભાઈઓ અને બહેનો એની અંદર ઉપસ્થિત રહે અને આજનો યાદગાર પ્રસંગ બનાવે.
રાપર તાલુકા શહેર અને ગામની તમામ જાહેર જનતાને જણાવવાનું કે રાપર શહેરની મધ્યે મોહનકુંજ એપાર્ટમેન્ટ, સલારી નાકા પાસે સંજીવની હોસ્પિટલ ખાતે જનરલ હાડકાની સારવાર અને ચામડીના રોગોની સારવાર કરવામાં આવે છે. સેવા આપતા ડૉક્ટર પ્રવીણભાઈ રાંગી, ડૉક્ટર સાગર સોલંકી અને ચામડી રોગના સ્પેશિયાલિસ્ટ ડૉક્ટર મિતેશભાઈ ઠક્કર આવશે. ચામડી રોગના ડૉક્ટર પ્રવીણ એ ત્રીજા રવિવારે સેવા આપશે.